અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabadની ફાઇવ સ્ટાર હોટલના ફૂડમાંથી વંદો નીકળ્યો. વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલી હયાત હોટલમાં જમવા ગયેલા ગ્રાહકના સંભારમાંથી વંદો નીકળ્યો હતો, જે મામલે ગ્રાહકે ફરિયાદ કરી હતી. હયાત હોટલના સંભારમાંથી વંદો નીકળ્યો હોવા અંગેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. મ્યુનિસિપલ કોર્પોરેશનના વિભાગના મામલે ફરિયાદ મળતા ફૂડ વિભાગની ટીમ દ્વારા ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને વસ્ત્રાપુરની હયાત હોટલના રસોડાને સીલ મારવામાં આવ્યું. ahmedabadના કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. હવામાન વિભાગ દ્વારા gujarat રાજ્યમાં આજે અને ગઈકાલે વરસાદની શક્યતાઓ નહીવત છે તેવી આગાહી કરવામાં આવી હતી, જે બાદ ગઈકાલે મોડી રાત્રે ahmedabadના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદ વરસ્યો હતો. એટલે કે ફક્ત કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. આ ઉપરાંત આજે પણ હવામાન વિભાગે gujarat રાજ્યમાં હળવા વરસાદી ઝાપટા વરસી શકે તેવી આગાહી કરી. સવારે ahmedabadના કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. શહેરના જગતપુર, ચાંદખેડા, ગોતા સહિતના વિસ્તારોમાં ઝરમર વરસાદ પડ્યો. કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. ahmedabadના કેટલાક ડીસીપી તરીકે નવા ચહેરાઓ મુકાશે. સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ હવે ફરીવાર બદલીઓનો દોર શરૂ થયો છે. ખાસ કરીને ગુજરાતમાં હવે બદલીઓ અને પોસ્ટિંગની શરૂઆત થઈ ગઈ છે. એકત્રીસ જુલાઈની રાતે રાજ્ય સરકારે અઢાર આઈએએસ અને આઠ આઈપીએસની બદલી તથા પોસ્ટિંગના આદેશો કર્યા હતા. આ બદલીઓને પગલે હવે વધુ બદલીઓ આવે એવી શક્યતાઓ છે અને તેના માટે રાજકીય લોબિંગ પણ શરૂ થઈ ચૂક્યા છે. એનએસયુઆઈએ યુનિવર્સિટીને ચોવીસ કલાકમાં ફી ઘટાડવા અલ્ટિમેટમ આપ્યું. રાજ્યની સરકારી યુનિવર્સિટીમાં બીકોમ, બીએ જેવા સામાન્ય કોર્સની વાર્ષિક ફી પાંચથી છ હજાર રૂપિયા છે, જ્યારે ahmedabad યુનિવર્સિટીમાં આ પ્રકારની કોર્સની વાર્ષિક ફી ચાર પોઈન્ટ સાઠ લાખ રાખવામાં આવી છે, જેને લઈને એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. એનએસયુઆઈએ યુનિવર્સિટીને ચોવીસ કલાકમાં ફી ઘટાડવા અલ્ટિમેટમ આપ્યું છે. સરકારને પણ ખાનગી યુનિવર્સિટીમાં એફઆરસી લાગુ કરવા માંગ કરી છે. રેન્સમવેર અટેકને કારણે કોઓપરેટિવ બેંકનું આઠથી દસ હજાર કરોડનું ટ્રાન્ઝેક્શન અટક્યું. gujarat રાજ્યમાં અને સમગ્ર દેશની બેંકમાં ગત ઓગણત્રીસ જુલાઈના રોજથી એક ખૂબ મોટો અટેક થયાની માહિતી પ્રાપ્ત થઈ હતી, જેમાં gujarat સ્ટેટ કોઓપરેટિવ બેંક અને તેની સાથે સંલગ્ન તમામ કોઓપરેટિવ બેંકમાં આ સમસ્યા સર્જાઈ છે, જેને કારણે કોઓપરેટિવ બેંકમાં ખાતું ધરાવતા ખાતા ધારકોના યુપીઆઈ અને ડિજિટલ ટ્રાન્ઝેક્શન થઈ શકતા નથી. તદુપરાંત નાણાં ક્રેડિટ તો થઈ શકે છે, પરંતુ આ ખાતા ધારકો પોતાના ખાતાના નાણાં ડેબિટ કરી શકતા નથી. આ સાથે ચેક પણ રિટર્ન થઈ શકતા નથી. ગત ઓગણત્રીસ જુલાઈના રોજ માહિતી મળી હતી કે દેશની બેંકો ઉપર રેન્સમવેર અટેક થયો છે.
ahmedabad gandhinagarની પાંત્રીસ સ્પા હોટલમાં સીઆઈડી ક્રાઇમની રેડ. gandhinagarથી એસજી હાઈવે અને ahmedabadના પોશ વિસ્તારમાં આવેલા સ્પા તેમજ હોટલમાં એક જ રાતમાં અલગ અલગ જગ્યાએ સીઆઈડી ક્રાઇમ અને રેલવેની ટીમે રેડ કરી છે. સીઆઈડી ક્રાઇમના અધિકારી પાસેથી મળતી માહિતી પ્રમાણે ગઈકાલે સીઆઈડી ક્રાઇમ અને રેલવેના પાંત્રીસ પોલીસ ઇન્સ્પેક્ટરને સીઆઈડી ક્રાઇમના વડા રાજકુમાર પાંડિયને બોલાવ્યા હતા અને ત્યારબાદ બધાને કવર આપ્યું હતું. ત્યારબાદ રેડ કરવા માટે જણાવ્યું. તમામ ટીમે રેડ કરતા ખૂબ ચોંકાવનારી વિગતો સામે આવી, જેમાં ahmedabad અને gandhinagarના ઘણી હોટલ અને સ્પા પર રેડ કર્યા બાદ વિદેશી યુવતીઓ, દારૂની મહેફિલ અને અન્ય યુવતીઓને લાવવામાં આવી હોય તેવી વિગતો સામે આવી. પોલીસે તમામની ધરપકડ કરી છે. કુલ પાંત્રીસની અંદર વીસ જગ્યાએ સફળ રેડ થઈ ગઈ હતી, જ્યારે બીજી પંદર જગ્યાએ નીલ રેડ થઈ હોવાનું સામે આવ્યું. સત્તાનો દુરુપયોગ કરી બોતેર લાખથી વધુનો ભ્રષ્ટાચાર કર્યો. ગુજસેલમાં ફરજ બજાવનાર અને હાલ સસ્પેન્ડ કેપ્ટન અજય ચૌહાણ ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓ આચરતા હોવાની બાબત સરકારને ધ્યાને આવતા આ અંગે એસીબીને પ્રાથમિક તપાસ સોંપવામાં આવી હતી. તપાસના અંતે કેપ્ટન અજય ચૌહાણે પોતાની ફરજ દરમિયાન સત્તાનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર આચર્યો હતો. ગુજસેલના સિનિયર ચીફ સિક્યોરિટી ઓફિસર અને જનરલ મેનેજરે આ અંગે એસીબીમાં ફરિયાદ આપતા captain Ajay Chauhan, Cashmac aviation private limited director Alpesh Tripathi અને ગુજસેલના એકાઉન્ટન્ટ અલ્પેશ કુમાર પ્રજાપતિ વિરુદ્ધ ahmedabad શહેર એસીબી પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. ahmedabadની પાંત્રીસ સ્કૂલને નોટિસ ફટકારાઈ. સરકાર દ્વારા આ વર્ષથી વિદ્યાર્થીઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરે તે હેતુથી વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ યોજના શરૂ કરવામાં આવી છે. નમો લક્ષ્મી અને નમો સરસ્વતી એમ બે અલગ અલગ સ્કોલરશીપ યોજના શરૂ કરાઈ છે. આ સ્કોલરશીપ યોજનામાં સ્કૂલોએ વિદ્યાર્થીના ફોર્મ ભરવાના છે, પણ ahmedabadની પાંત્રીસ સ્કૂલો આ યોજનામાં આળસ દાખવી ફોર્મ નથી ભર્યા, જેથી જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા પાંત્રીસ સ્કૂલોને ફોર્મ ન ભરવા બદલ નોટિસ ફટકારાઈ છે. ધોરણ દસમાં જે વિદ્યાર્થીઓ પરિણામથી સંતુષ્ટ ના હોય તે સાત ઓગસ્ટ સુધી રીચેકિંગ માટે ઓનલાઈન અરજી કરી શકશે. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની જૂન જુલાઈ બે હજાર ચોવીસમાં ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા લેવામાં આવી હતી, જેનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. ધોરણ દસમાં અઠ્યાવીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા પરિણામ આવ્યું. ધોરણ દસમાં જે વિદ્યાર્થીઓ પરિણામથી સંતુષ્ટ ના હોય તે વિદ્યાર્થીઓ રીચેકિંગ માટે અરજી કરી શકશે. એકથી સાત ઓગસ્ટ સુધી બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકાશે. એસજી હાઈવે પર શિલ્પ બિઝનેસ હબ સહિત એકવીસ બાંધકામ સાઇટો પર મચ્છરના બ્રીડિંગ મળી આવતા સીલ. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ મચ્છરજન્ય રોગચાળાની પણ શરૂઆત થઈ જાય છે. ઘરે ઘરે ડેન્ગ્યુ, મેલેરિયા જેવા રોગો વધે છે. ખાસ કરીને વરસાદી પાણી ભરાઈ રહેતા હોય એવા સ્થળ પર મચ્છરોની ઉત્પત્તિ વધુ હોય છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં આવેલી બાંધકામ સાઇટો પર એકત્રીસ જુલાઈ રોજના ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. એકવીસ જેટલી બાંધકામ સાઇટો પર મોટી સંખ્યામાં મચ્છરોના બ્રીડિંગ મળી આવતા સીલ કરવામાં આવી.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.